राधनपुर वरसा मार्गों पर भराया पानी मसाली गांव तरफ जाना मार्ग पर ढीचण साम भराया पानी मसाली रोड पर पानी भरा पंदर वर्ष समस्या

જે પણ ધારાસભ્ય બની છે અને પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈનું રેસીડેન્ટ પણ મસાલી રોડ ઉપર છે અને અત્યારે ચાલુ ધારાસભ્ય લવિંગજી સોલંકી છે એમનું રેસીડેન્સ પણ અહીંયા છે અને જે નગરપાલિકા પ્રમુખ બન્યા એમનું પણ રેસીડેન્સ અ મતલબ મસાલી રોડ એમનું ઘર કહેવાય અને મસાલી રોડ ઉપર એટલી તકલીફો ને યાતનાઓ છે અત્યારે આ ચાલુ વરસાદમાં એટલું પાણી ભરાઈ રહ્યું છે લોકોના ઘરોમાં પાણી ખૂછ્યું છે અને આ પાણીનો નિકાલ સત્વરે કરવામાં આવે તો ભલે નહીતર ભવિષ્યમાં રોગચાળો ફાટી નીકળશે અત્યારે ઘણી એવી સોસાયટીઓ છે અને સોસાયટીઓના ઘરોમાં બાળકોને ડેન્ગ્યુના પણ અસર છે એટલે સરકાર શ્રી અને તંત્ર આની સત્વરે નિકાલ કરે અને દવાનો છંટકાવ અને પાણી કાઢવાનો પણ નિકાલ કરે અને જે ગંદકી છે એ ગંદકી ની સાફ સફાઈ કરે તો સારું છે કે ભવિષ્યમાં રોગચાળો ફાટી નીકળશે અને લોકોના બાળકો બીમાર પડ્યા છે અત્યારે લોકો પણ એટલા બીમાર છે કે જેને ખાવા પીવાના પૈસા નથી એ દવાખાનું ક્યાંથી કાઢે આ બહુ વિકટ પ્રશ્ન બની રહ્યો છે અત્યારે હા સાહેબ ઘણા વર્ષોથી આ પ્રશ્ન છે આ ગામ પાંચ છ ગામ અમીપુરા ગોડ ગોકુળપુરા વરસાલે બાદલપુરા નાનાપુરા અને રામનગર બધા ગામ આવેલા છે આ સાહેબ પ્રશ્ન તો રહે છે કેટલા વર્ષોથી અમે આવી તકલીફ છે ચાલતા બાઈકો બંધ થઈ જાય ક્યારેક રસ્તામાં છોકરા પડી જાય ક્યારેક ગાડીઓ પણ આડે ખાડામાં આવે તો પલટી ખાઈ જાય એટલે આ પ્રશ્ન રહ્યો એ હલ થાય તો સારું બરાબર આ પાણીના માટે તો બહુ કઠિન કામ છે સાહેબ

બચારા ગરીબ માણસો આ પાણીમાંથી હેડે છે નાના નાના સ્કૂલો આ સ્કૂલ રોડ ઉપર ત્રણ સ્કૂલ આવેલી છે ત્રણ સ્કૂલ ના છોકરા બચારા અહીંથી હેડી ને જાય છે ગરીબ માણસો છે બચારા પાણીમાં પડે છે ગારામાં બગડે છે તો એ કોઈ જાણતું નથી